નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયાની દસ વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મ ઘટનામાં સારવાર દરમિયાન મૃત્યુ પામતા આજે સંજેલી ખાતે આપ મહિલા કાર્યકર્તાઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઝઘડિયાની ખાતે દસ વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચરી નરાધમો દ્વારા માસૂમ દીકરીના ગુપ્તાંગ પર સળિયો નાખી દેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા દીકરી સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન દુષ્કર્મની ભોગ બનનાર માસૂમ દીકરી મૃત્યુ પામતા સમગ્ર ગુજરાત સહિતના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. તે અનુસંધાને સંજેલી ખાતે આમ આદમી પાર્ટી સંજેલી મહિલા મોરચા દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ અમાનવીય કરતૂત કરનાર આરોપીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ઝડપી કેસ ચલાવી ફાંસીની સજા થાય તેવી આપ મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મૃત્યુ પામેલ દીકરીને કેન્ડલ માર્ચ થકી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તે સાથે જ ભાજપ સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે તેવી માંગ મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી માંગ કરવામાં આવી. ત્યારે આ કાર્યક્રમમાં સંજેલી આપ પાર્ટીના મહિલા કાર્યકર્તાઓ સહિત મહિલા તાલુકા પ્રમુખ સંપાબેન મસાર, જિલ્લા મહામંત્રી કપિલાબેન બારિયા, તાલુકા મહામંત્રી રણજીતસિંહ વસૈયા, તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ સારેલ, ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, રિઝવાનભાઈ કાશમ, સરતનભાઈ ગરાસિયા, રાહુલ ગરાસિયા, કીર્તિભાઈ કલાલ હાજર રહ્યા હતા અને ઘટનાને વખોડી દીકરીને ઝડપી ન્યાય મળે તે પ્રબળ માંગ સાથે કાર્યક્રમમાં હાજરી આપી હતી. Bureau report Vijay Sarpot, Sanjeli.
લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આપણી બેન દીકરીઓની સુરક્ષા આપણે જાતે જ કરવી પડશે. આપણા ગૃહમંત્રી હર્ષ હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કરતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આપણા જે આ ગુજરાતની અંદર જાન્યુઆરીથી ડિસેમ્બરની અંદર છસો અડતાલીસ જેટલી આ દુષ્કર્મની ઘટનાઓ બની છે, તો આ ચમરબંધીઓને કાર્ય સજા આપવામાં આવશે. અમારી એવી માંગ છે આમ આદમી પાર્ટીની કે જે આ હર્ષ સંઘવી છે તે આપણી બેન દીકરીઓની જે રક્ષણ આપવું જોઈએ એ રક્ષણ પૂરું પાડી શક્યા નથી, તો એમને તાત્કાલિક ધોરણે એમણે આ રાજીનામું આપી દેવું દેવું જોઈએ. અને આજ રોજ જે ઝઘડિયા મુકામે જે દુર્ઘટના બની અને જે બાળકીનું મૃત્યુ થયું છે, તો એ બાળકીને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથે સાથે એમના આવી પડેલા જે દુઃખ છે તો એ દુઃખને.